અમદાવાદમાં થયેલી પ્લેન ક્રેશની ઘટનામાં ભરૂચની ભૂમિ ચૌહાણ બાદ વધુ એક ચમત્કારિક બચાવનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ભૂમિ ચૌહાણ ઉપરાંત જંબુસરના ધ્રુવ ગજ્જરે પણ મોતને માત આપવામાં સફળતા હાંસલ કરી છે. એ ગોઝારી ઘટનાની ઘડીઓ યાદ કરતા ધ્રુવ હચમચી ઉઠે છે. ધ્રુવ તેના મિત્રો સાથે મેસના ડાઇનિંગ ટેબલ પાસે બેઠો હતો ત્યારે અચાનક જ એક જોરદાર ધડાકો થયો. ધડાકા પછી મેસમાં ધુમાડાના ગોટે ગોટા છવાઈ ગયા હતા. પ્રચંડ અવાજ સાંભળી ધ્રુવે તરત જ ડાઇનિંગ ટેબલ નીચે આશરો લઈ લીધો હતો અને પછી બારીમાંથી કૂદીને બિલ્ડિંગની બહાર નીકળી ગયો હતો, જેનો આ દુર્ઘટનામાં જીવ બચ્યો છે. ધ્રુવ જીવ બચાવી નબળો ન પડ્યો હતો, પણ તેને પોતાના ઘા ઝંઝાવતને બાજુએ રાખી સાથીઓનું રેસ્ક્યુ ઓપરેશનમાં જોડાઈ ગયો હતો. ધ્રુવનો પરિવાર સંતાનના બચાવને સંતાન માટે કુદરતના ચમત્કારનો આભાર માની રહ્યા છે, તો હતભાગીઓ માટે દુઃખ પણ વ્યક્ત કરી રહ્યા છે.
આ ઘટનામાં હું ત્યાં 1 કલાક અને 30 મિનિટે હું ત્યાં મેસમાં, એટલે કે જ્યાં જમવાની જગ્યા હોય ત્યાં હું જમતો હતો અને બસ મેં જમવાનું ચાલુ જ કર્યું હતું અને એકદમ જોરથી અવાજ આવ્યો હતો અને ઉપરથી બધું પથ્થર અને બધું પડ્યું હતું અને ધુમાડાના ગોટે ગોટા હતા. ત્યાં ખૂબ જ ભયનો માહોલ હતો અને તો હું ત્યાં બચવા માટે હું ડાઇનિંગ ટેબલની નીચે ઘૂસી ગયો હતો અને પછી જોયું આજુબાજુ તો કંઈ જ દેખાય નહીં, બધું ધુમાડાના ગોટા ગોટા હતા. અને હું પછી ત્યાં બચવા માટે એકદમથી બારીમાંથી કૂદીને બહાર દોડી ગયો હતો અને એકદમ સેફ જગ્યાએ પહોંચી ગયો. ત્યાં પછી લોકો ત્યાં બધા એકદમ ભયનો માહોલ હતો, બધા દોડધામ કરતા હતા અને લોકોથી પછી જાણવામાં આવ્યું કે આવી રીતે કોઈ પ્લેન ક્રેશ થયું છે. તો ત્યાં પછી ફટાફટ જ એમ્બ્યુલન્સ, ફાયર ફાઇટર, સીઆઈએસએફની ટીમ અને એનએસજી કમાન્ડો ફટાફટ આવી ગયા હતા અને તરત જ રાહત કામગીરી ચાલુ કરી દેવામાં આવી હતી.
આ ઘટના બની ત્યારે અમે ઘરે જ હતા. થોડીવાર પછી ધ્રુવનો ફોન આવ્યો અને એને આ ઘટનાનું અમને વર્ણન કર્યું કે મમ્મી, અહીંયા પ્લેન ક્રેશ થયું છે અને અમે એકદમ બારીમાંથી કૂદીને બહાર સેફ છે. ત્યારે અમે ભગવાનને ખૂબ ખૂબ પ્રાર્થના કરી કે અમારો દીકરો સેફ છે અને હરખના આંસુ પણ આવી ગયા. ત્યાર પછી એને કહ્યું કે મારા જે કોલેજના છોકરાઓ છે તે ઇન્જર્ડ થયા છે અને અમુકના ડેથ થયા છે, એનું અમને ખૂબ જ દુઃખ છે. અને ત્યારથી જ અમે ભગવાનને પ્રાર્થના કરવાની ચાલુ કરી દીધી કે જે ડેથ થયા છે એના પરિવારજનોને ભગવાન શક્તિ આપે અને એમની આત્માને શાંતિ મળે.